તો હેલો મારા ગુજરાતી ભાઈઓ, તો Sanjivni Yojna ચેનલમાં તમારું સ્વાગત છે. આજના મોટા મુખ્ય 5 સમાચાર. તો તમે મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી અને એક સરસ મજાની કમેન્ટ કરી નાખજો. જો કે આવનારા ટાઈમમાં પાક નુકસાનીની સહાય આપણને શું મળવાની છે અને રેશન કાર્ડમાં eKYCની તારીખ લંબાઈ અને પીએમ કિસાનનો 18મો હપ્તાની તારીખ જાહેર થઈ ગઈ અને ખાદ્ય તેલ અને પેટ્રોલ ને ડીઝલમાં ભાવમાં ઘટાડો થયો. તો ચાલો આપણે વિગતવાર જોવાના છીએ. તો ચાલો નંબર 1, તો રેશન કાર્ડમાં eKYCની તારીખ હવે લંબાઈ ગઈ છે અને રેશનકાર્ડ eKYCમાં પહેલાં તારીખ 1 સપ્ટેમ્બર હતી અને હવે રેશનકાર્ડ eKYCમાં 31 ડિસેમ્બર કરી નાખવામાં આવી છે. એટલે હવે આપને ઘણો એવો મહત્ત્વનો ટાઈમ મળી ગયો છે. નંબર 2, ભાવનગર જિલ્લામાં આવી ગયું છે હવે અનાજનું એટીએમ. તો હવે દુકાનમાં લાઇનમાં ઊભું રહેવાની જરૂર નથી અને હવે આપણે ત્યાં જઈને એટીએમ દ્વારા આપણે અનાજ ઉપાડી શકશું. તો ભાવનગર જિલ્લામાં એટીએમની શરૂઆત થઈ ગઈ છે. નંબર 3, તો સરકારે હવે 18મો હપ્તો આપવાની તારીખ જાહેર કરી નાખી છે. તો 5 ઓક્ટોબરના દિવસે આપણે બેંક ખાતામાં 9 કરોડ ભારતીય લોકોને હપ્તો પડી જશે અને આપણે 5 ઓક્ટોબરે તે તમે હપ્તો ઉપાડી શકશો. તો 18મો હપ્તો 2000 આવી જશે. નંબર 4, તો પેટ્રોલ ડીઝલ અને ખાદ્ય તેલમાં હવે આવનારા ટાઈમમાં તમને થોડો ઘણો ઘટાડો જોવા મળી શકે છે. તો પેટ્રોલમાં 10 રૂપિયાનો ઘટાડો અને ડીઝલમાં 6થી 7 રૂપિયા અને ખાદ્ય તેલમાં 20% સુધીનો ઘટાડો એમાં જોવા મળી શકે છે. નંબર 5, તો હાલમાં અતિવૃષ્ટિના કારણે સરકાર તરફથી કિસાનોને આર્થિક સહાય મળી શકે એવા સમાચાર મળી રહ્યા છે. તો હાલ અતિવૃષ્ટિના કારણે ગુજરાત સરકાર તરફથી કિસાનોને આર્થિક સહાય મળી શકે એવી શક્યતા છે. આ તો વિડીયો સારો લાગ્યો, વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જો કે આવા નવા વિડીયો જોવા માટે કમેન્ટમાં યસ જરૂર લખજો.